આજે ભારત બંધ એલાનને નર્મદામાં મિશ્ર પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. કેવડિયા, ગરુડેશ્વર, ડેડીયાપાડા અને સાગબારા સજ્જડ બંધ હતા, તો રાજપીપળા અંશતઃ બંધ જોવા મળ્યું હતું. એસસી એસટી સમુદાય દ્વારા આપવામાં આવેલા એકવીસ ઓગસ્ટના ભારત બંધના એલાનમાં અંબાજીથી ઉમરગામ સુધીનો આદિવાસી વિસ્તારના બજારો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અને નામ સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રિમિલેયર લાગુ કરી રાજ્ય સરકારને વર્ગીકરણ કરવાની સ્વતંત્રતા આપવાનો ચુકાદો અમે વિરોધ કર્યો હતો. જોકે આ બંધને નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. ત્યારે નર્મદાના કેવડિયા, ગરુડેશ્વર, ડેડીયાપાડા અને સાગબારા સજ્જડ બંધ રાખવામાં રાખવામાં આવ્યું હતું. જે રાજપીપળામાં મોટાભાગની દુકાનો ખુલ્લી રહી હતી. રાજપીપળામાં આપ અને કોંગ્રેસના નેતાઓ દુકાન બંધ કરાવવા બજારમાં નીકળ્યા હતા, જ્યારે પોલીસ બંદોબસ્ત મુકાતા ઘણી દુકાનો ખુલ્લી રહેતા અંશતઃ બંધ જોવા મળ્યો હતો. અને સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ તમામ જિલ્લાના લોકો સાથે સાથ સહકાર આપવામાં આવતા અને એકતા બતાવતા બદલ આભાર માન્યો છે.
નામદાર સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડ અને એમની સાત જજોની બેન્ચ દ્વારા એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ચુકાદો આપ્યો છે, જે સંવિધાનમાં આરક્ષણની જે સંવિધાનમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે આરક્ષણના પ્રાવધાન છે, ત્યારે આ બેન્ચના ચુકાદાએ એવું જણાવ્યું છે કે ક્રિમિલેયર અંતર્ગત રાજ્ય સરકારો જ્ઞાતિઓના વર્ગીકરણ કરીને અને અનામત આપી શકે છે, ત્યારે આમ કરવાથી જે બંધારણના મૂળ હેતુ છે, સિદ્ધાંતો છે, એનું ઉલ્લંઘન થશે. આરક્ષણમાં વધારો કે ઘટાડો કરવાની સત્તા આર્ટિકલ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ મુજબ એ રાષ્ટ્રપતિ કે સંસદને જ હોય છે, ત્યારે રાજ્ય સરકારોને આવા અધિકારો આપવાથી આવનાર દિવસોમાં અમુક ચોક્કસ જ્ઞાતિ, પેટા જ્ઞાતિઓને પોતાના તરફ લેવા માટે અમુક વૈમનસ્ય ઊભું કરવામાં આવશે, જેના લીધે વર્ગ વિગ્રહ પણ થશે. એટલા માટે આ ચુકાદાનો અમે વિરોધ કરીએ છીએ. અને જે રીતે ભારતના એસટી અને એસસી સમુદાયના તમામ સંગઠનોએ ભારત બંધનું એલાન આપ્યું હતું, ત્યારે અમે પણ ગુજરાતના સામાજિક, રાજકીય તમામ અગ્રણીઓ, સમાજના સંગઠનો બધા જ અમે ભેગા મળીને બેઠક યોજી, ચર્ચા કરી અને ચર્ચાના અંતે આ બંધના એલાનમાં અમે પણ સમર્થન જાહેર કર્યું હતું અને આ બંધનું એલાન અમે પણ આહવાન કર્યું હતું. અને આહવાનને ધ્યાને રાખીને આજે અંબાજીથી ઉમરગામ સુધીના તમામ જિલ્લા, તાલુકા મથકો હોય કે તમામ બજારો હોય, સજ્જડ બંધ રહ્યા છે. ત્યારે આજે આદિવાસી સમુદાય હોય કે તમામ સમુદાય વર્ગના લોકોનો આ પ્રસંગે એકતા બતાવવા બદલ અમે સૌ નો આભાર માનીએ છીએ. અને જ્યારે પણ સંવિધાન અને આરક્ષણની વાત હશે, ચોક્કસ આવી જ એકતા આવનાર દિવસોમાં પણ અમે બતાવીશું અને સૌ એક સાથે રહીને સંવિધાન બચાવવા માટે આગળ લડીશું. અને આજે જેમણે પણ સ્વયંભૂ સ્વેચ્છાએ બંધ પાડીને સહકાર સમર્થન આપ્યો છે, એમનો આભાર માનીએ છીએ. ધન્યવાદ.
આજે જે એસસી, એસટી, ઓબીસી સમાજમાં જે આ સંવિધાનમાં જે વારંવાર છેડા કરવામાં આવે છે અને જ્યારે અમારા આદિવાસી સમાજના હક અને અધિકારની વાત હોય ત્યાં પણ અમને અમારી રજૂઆતો અમને યોગ્ય પ્લેટફોર્મ પર કરવામાં નથી આવવા દેવામાં આવતી, જેના અનુસંધાનમાં આજે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. એમાં ઘણા બધા વિસ્તારોમાંથી દરેક સમાજના લોકોએ અમને સમર્થન આપ્યું છે. એવી જ રીતે અમે આજે રાજપીપળામાં પણ પચાસથી સાહીઠ દુકાનનો જે નાના મોટા વેપારીઓ છે એ લોકોએ અમને ખૂબ સહયોગ આપ્યો છે અને જે ચાલીસ ટકા જેવી જે દુકાનો છે એ અમે સમક્ષ વસાવા સમાજ અને આદિવાસી સમાજ દ્વારા અમે એમને પણ નમ્ર અપીલ કરવા જઈ રહ્યા છે કે જેવી રીતે અન્ય સમાજો અને અન્ય વેપારીઓએ અલગ અલગ જિલ્લાઓમાં સમર્થન આપ્યું છે, એમાં આપ સૌ પણ અમને સહભાગી થઈ અને ભારત બંધનું જે એલાન કરવામાં આવ્યું છે એમાં અમને સહભાગી થાવ એવી અમારી નમ્ર અપીલ છે.
આજે રાજપીપળામાં મોટા ભાગની દુકાનો ખુલ્લી છે, બંધનું એલાન હોવા છતાં, શું કહેશો?
ના, પચાસથી સાહીઠ ટકા દુકાનો બંધ છે અત્યારે. અમે સ્વયંભૂ અમારા જે આગેવાનો છે એ લોકો જોડે મુલાકાત કરી છે અને જે થોડી ઘણી દુકાનો ખુલ્લી છે એમાં અમે તમામ સમાજના લોકો ભેગા થઈ અને એમને નમ્ર અપીલ કરવા જઈ રહ્યા છીએ.